હેલો એવરીવન, કેમ છો? હું છું અમિત શાહ અને આ છે Riddhi Patel.
Riddhi Patel.
Riddhi પટેલના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને ઇંગ્લિશમાં કહીએ તો welcome છે. અને એના મમ્મી અમારી બાજુમાં જ બેઠા છે, એ બી વ્લોગ બનાવવા નીકળી પડ્યા છે અમારી સાથે, કેમ કે એમને બહુ જ મજા આવે છે અમારી સાથે. તો અમે લોકો જઈ રહ્યા છીએ આજે એક જગ્યાએ, બહુ ખાસ જગ્યા છે, પણ એના માટે તમારે આ વ્લોગ પૂરો જોવો પડશે તો જ તમને એ જોવાની મજા આવશે, એ જગ્યા કેવી છે અને ક્યાં છે. તો જ્યારે પણ આ વ્લોગ મળે છે, તમારા સુધી પહોંચે છે, તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે તમને નવી નવી અપડેટ્સ અમારા વ્લોગ દ્વારા આપી શકશું. ફાઇનલી જેનો ઇંતજાર હતો, માનવ આપણી વચ્ચે આવી ગયો છે. હેલ પીવાનું ચાલુ છે. આંટી નર્વસ બેઠા છે. આંટી, શું થયું તમને?
અહીંયા બ્રેકફાસ્ટ પૂરો થઈ ગયો છે. હવે અમે લોકો જઈ રહ્યા છીએ, તો બ્લોગ ચાલુ રાખો અને જોઈ લેજો કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ.
Hello everyone, I hope કે અમે જે લોકેશન પર ગયા હતા એ લોકેશન પર તમને મજા જ આવી હશે, કારણ કે રિદ્ધિ પટેલે ખુદ વ્લોગની અંદર એન્ટ્રી મારી છે અને બહુ સારી રીતે પ્રેઝન્ટ કર્યું છે જે ફૂડનું હતું એ જગ્યાએ. તો રિદ્ધિ પટેલ કંઈક કહેશે હવે તમને.
તો અમે બ્રેકફાસ્ટ તો પતી ગયો, હવે અમે જઈએ છીએ લોકેશન પર. અમે તમને કીધું હતું કે વિડીયોમાં લોકેશન જોરદાર છે, તો તમને જોતા ખબર પડી જશે કેવું લોકેશન છે. અને પાછળ બેઠી છે મારી મમ્મી, હાય. અને આ છે અમિત શાહ, જે અત્યારે ડ્રાઈવ કરી રહ્યા છે.
હા,
એન્ડ હજી એક માણસ છે, અત્યારે મારી ગાડીમાં નથી બેઠો, કદાચ ત્યાં તમને લોકેશન ઉપર મળી જશે.
ફેસ આવે એવું કરું, એમાં તો આપણે ઓલું કરવાનું છે. અમે લોકો આવી ગયા છીએ અઘોરા મોલ. બીજી વાર હું કહું છું, પાંચમી વાર કહું છું, ખબર નહીં કયો કટિંગ આ રીધિ મૂકવાની છે અંદર, મને નથી ખબર. પણ અમે લોકો એન્જોય કરીએ છીએ. એક છોકરો મને ડરાવી દીધો યાર, ચલો ગજબ સ્પીડમાં ગયો. અત્યારના છોકરા બહુ ખતરનાક છે હો.
બહુ જ જનરેશન જ એવું છે.
અરે યાર, મારી જનરેશન તો આવું હતું ને, જો કે મારી પાસે સાયકલ જ નથી.
બ્લોગ ચાલુ રાખજો બધા જોવાના, હવે જોવાની મજા આવશે બધા લોકોને.
એ આ કેમ પાછળ રહી ગયા? અમારે પાછળ જવું પડશે. એલા કઈ ગયા?
મમ્મી પાછળ આ રહેવી જોઈએ.
સો અત્યારે અમે લોકો પરફેક્ટલી અગોરા મોલની અંદર આવી ગયા છીએ
હમ પવન બહુ જોરદાર છે યાર, ખતરનાક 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 પવન આવી રહ્યો છે અને મજા આવે છે ફરવાની, અમને વ્લોગ ઉતારવાની.
અને આ પવન.
તો આજે તમને શેર કરાવીશું અગોરા મોલ. જો કે બહુ બધા વ્લોગરે કરાવી જશે, પણ અમે કંઈક યુનિક કરાવીશું તમને. અમારા કટિંગ્સ બહુ જ અલગ હશે. હમ અગોરા મોલની શેર.
આંટી, સ્વાગત હે આપકા અગોરા મોલ में.
અરે આવી ગયો માનવ, આવી ગયો અમારો.
આ આપણે જે બ્લોગમાં વાત કરી હતી આ એ માણસ છે.
મારે હે મેં ભાઈ.
જો જો ઓલો ભાઈ ધક્કા મારે, જો માનવ.
આ ડન છે.
કયું ડન છે આ? અમારા માનવે આ પસંદ કર્યું છે.
મારા હાથ મારા હાથ મૂકી દઉં તો તને.
આના હાથ ક્યાં ગયા?
જો આનું મોઢું હોત ને તો આને તું જ પટાઈ લે.
આ છે ને પેલા કાનૂનમાં હતા, તો કાનૂન કે હાથ લંબે તો કોઈ કાપી નાખ્યા.
અમિત તો કઈ લઈ નહીં આપતો, એટલે આપણે હવે જઈશું બહાર. ચલો આપણે બહાર જઈએ.
અરે લઈ લે ને, તાર શું લેવું છે?
બધું લઈ દેજે, હપ્તા એને ભરવા આવે, તારે શું ટેન્શન?
અરે લઈ લે ને, લે લેવું હોય બાપા.
લઈ લે.
જો આંટી એમનું પસંદ કર્યું છે, એમનો ફેવરેટ કલર. આંટી તમારો ફેવરેટ કલર છે આ પિંક?
યસ, પિંક. રિદ્ધિને પિંક કલર બહુ સારો લાગે છે.
અચ્છા. અને હવે ફાઇનલી અમે અગોરા મોલથી નીકળવાના છીએ. ફરી લીધું છે થોડું, બહુ જ મજા આવે છે, મસ્તી થઈ રહી છે. આંટીની જવાની બાવીસ વર્ષના છોકરા સાથે, એટલે એટલી એજમાં આવી ગયા છે ફરવાના માટે, એમને બી મજા આવી રહી છે. જો કે આંટી હજુ બાવીસ વર્ષના જ છે હો. અને જ્યારે બી અગોરા મોલની બાજુમાંથી અમે નીકળો છો તો અગોરા મોલની વિઝિટ જરૂર લેજો, કેમ કે ત્યાંનો પવન બહુ જ સરસ આવે છે અને ત્યાંની આગળની પાણીપુરી ખાશો ને તો તમને એથી વધારે મજા આવશે. તો ખાવાનું ભૂલતા નહીં. જો આ રહી તમે દેખો.
અગોરા મોલ ફરી લીધું છે એન્ડ અમે લોકો એક્ઝિટ થઈ ગયા છીએ. સો અહીંયા આપણે વ્લોગ પૂરો થઈ ગયો છે.
હા, thank you so much. ફાઇનલી અમારો વ્લોગ પૂરો થઈ ગયો છે અને હવે અમે ઘર તરફ જવાના છીએ. સો નેક્સ્ટ વ્લોગમાં પણ કીધું એ ભૂલતા નહીં, ચેનલને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ.
સો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું અને હા, બેલ આઇકન દબાવવાનું તો બિલકુલ ના ભૂલતા.
અને એવું તો કહેતા જ નહીં કે તમે ક્યાં ના છો.
હા, તો ચલો, bye bye.
Bye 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 bye.